દોસ્તો, પડધરીના જે ડેમની જે જોરદાર જે ઓવરફ્લો થઈ ગયો છે ને ગામોમાં પાણી ઘૂસી ગયું છે ને નદી બે કાંઠે વહી રહી છે. અને દોસ્તો, તમે વિડીયોના અંદર સીધી તસવીરો જોઈ શકો છો કે જે નદી બે કાંઠે વહી રહી છે ને જે આપણે હાઈવે ઉપરથી વિડીયો બનાવી રહ્યા છીએ. અને વાત કરીએ કે સમગ્ર ગુજરાતમાં જે એલાન આપી દીધું છે, રેડ એલર્ટ આપી દીધું છે, જે નદી વિસ્તારોને જે બધે ખાલી કરી નાખવામાં આવ્યા છે. કેમ કે તમે વિડીયોના અંદર જોઈ શકો છો કે નદી વિસ્તારના જે નેતાડાવાસમાં તમે જોઈ શકો છો કે પાણીના ભરાવથી આખું જે ગામ તણાઈ ગયું છે ને તમે જોઈ શકો છો કે આખું ડૂબાઈ ગયું છે. જે પાલતુ વસ્તુ હોય છે ત્યાં આગળ તણાઈ ગઈ છે. અને હજી કહું છું કે નેચાડાવાસમાં તમે જો ગાયો ભેંસો હોય છે, ફટાફટ ઉપરવાસમાં બાંધી દેવાની છે ભેંસો તમારે. કેમ કે તમે વિડીયોના અંદર જોઈ શકો છો કે માંડવીના મોટા રતડિયામાં જે ભેંસો જે પાણીમાં તણાઈ ગઈ છે, જે બે કાંઠે વહી રહી હતી નદીના કારણે જે તમે જોઈ શકો છો કે પૂર આવતા બહુ જે ભેંસો તણાઈ ગઈ રહી છે. અને દોસ્તો, તમારા જો આજુબાજુ ગામમાં કોઈ બી આવું પૂર આવ્યું હોય છે, તમે એમને લોકોને મદદ કરજો ને એમને સાવકારો આપી દેજો. કેમ કે હાલમાં જે ગુજરાતના અંદર રેડ એલર્ટ આપી દીધું છે, જ્યાં વરસાદ પડે છે ત્યાં આગળ બૂમ પડાવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે અડધી અડધી સટોરો જે ડૂબાઈ ગઈ છે અને રસ્તા ઉપર પાણી વહી રહ્યું છે. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો.